તો નમસ્કાર દર્શક મિત્રો, આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે કરણજી ઠાકોર જેઓનું એક્સિડન્ટ થયું હતું. હવે મિત્રો, તેઓ કેવી રીતે થયું હતું તેનો ફૂલ વીડિયો આપણી પાસે આવી ગયો છે અને એ પણ લાઈવ પ્રૂફ સાથે, એ પણ ઠાકોર ફેમિલીએ મોકલ્યો છે ઇન્સ્ટાગ્રામની અંદર. જી હા મિત્રો, તો તે વીડિયો જોઈને તમે પણ ચોંકી જશો અને તમે પણ ઇમોશનલ થઈ જશો. તો ચલો જલ્દીથી હું તમને તે વીડિયો બતાવી દઉં, તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને કરી લો લાઈક. તો જુઓ વીડિયો.
29 તારીખે લગભગ રાતે 10 વાગે એવા નીકળેલા એ. 30 તારીખે સવારે તો એમને ખીચડીને એવું બનાવ્યું હતું. એ લાઈવ થયા હતા ઇન્સ્ટાગ્રામમાં પાછા.
થી અડધો કલાક આગળ ગયા.
દિલ્હીથી લગભગ 100 કિલોમીટર જેવું દૂર જિલ્લા મુઝફ્ફરનગર. સીટ બેલ્ટ બાંધી હતી ને બધી એરબેગ ફાટી જઈ હતી.
તો ગાઈ ચારે ચાર જીવતા હતા.
તો મિત્રો, તમે આ નાનકડી ક્લિપ જોઈ, તમને કેવી લાગી? મિત્રો, કરણજી ઠાકોર આ દુનિયા છોડીને ગયા છે, આપણી વચ્ચે નથી. એટલે કે ઠાકોર સમાજે અને ગુજરાતે એક અનમોલ રતન ખોયું છે. મિત્રો, એ તો આપણને બધાને જ ખબર છે. અને હાલની અંદર કરણજીની યાદમાં thakorfamily બીમાર પણ હતી. હવે મિત્રો, કરણજી ઠાકોર કેવી રીતે આ દુર્ઘટના બની તે તમે નાનકડી ક્લિપની અંદર જોયું. અને મિત્રો, તે પછી તેમના ઘરને કેવી રીતે ખબર પડી વાત કરીએ તો મિત્રો, સોશિયલ મીડિયા દ્વારા. મિત્રો, સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે જે જલ્દીથી જલ્દી ન્યૂઝ આપી શકે છે. મિત્રો, કરણજી ઠાકોરના ફોટા આવવા માંડ્યા મોબાઈલની અંદર અને આ જોઈને ઇમ્પોસિબલ એમની ફેમિલીને લાગ્યું, પરંતુ શું કરીએ, ભગવાનને ગમ્યું તે ખરું. હવે મિત્રો, આ વીડિયો પર ખૂબ જ આ ચર્ચા થઈ રહી છે. તો શું આ વીડિયો સાચો છે? જી હા મિત્રો, આ વીડિયો એકદમ સાચો છે, કારણ કે thakorfamily ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામની અંદરથી આવ્યું છે. અને મિત્રો, આવા જ સાચી અને સચોટ માહિતી જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. અને આટલા સુધી વીડિયો જોતા જોતા આવી ગયા છો તો તમારો દિલથી ખૂબ ખૂબ આભાર મારા કલેજા, કારણ કે હવે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વિના ના જતો. આવા જ આપણે મજેદાર વીડિયો બનાવવાની કોશિશ કરીએ છીએ. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.